શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વાલો વાલો લાગે મને કુંવર કનૈયો, વાલો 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 લાગે મને કુંવર કનૈયો. કુંવર કનૈયો પેલો જસોદાનો છૈયો, વાલો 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 લાગે મને કુંવર કનૈયો. કાળા કાળા વાળ છે ને ગુલાબી ગાલ છે, મોરના પીછાનો માથે મુગટ ધરેલો, વાલો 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 લાગે મને કુંવર કનૈયો. પ્રેમ બાણ મારે એની જાદુ ભરી આખડી, માખણની ચોરી કરે દાઉજીનો ભૈયો. હે વાલો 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 લાગે મને કંવર કનૈયો. કદંબની ડાળે બેસી વાંસળી વગાડતો, કાળજો કોરે છે મારું બંસીને બજૈયો. હે વાલો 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 લાગે મને કુંવર કનૈયો. જમનાજીના આરે આરે ગાવડી ચરાવતો, ગોવાળોની સાથે રે ધૂન રે મચાવતો. હે ગાયોનો ગોવાળ, વાલો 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 લાગે મને કુંવર કનૈયો. વ્રજની ભૂમિને વાલો વૈકુંઠ બનાવતો, ભક્તો કહે છે રાધાજીના હૃદય વસતો. હે વાલો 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 લાગે મને કુંવર કનૈયો. કુંવર કનૈયો પેલો જસોદાનો છૈયો. હે વાલો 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 લાગે મને કુંવર કનૈયો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.